જય માતાજી મિત્રો, આ ઓડિયો એક મારા મિત્રનો છે અને મારા મિત્રએ મારા માટે હેલ્પ મદદ કરી અને એક દલિતના દાદાની સાથે વાત કરી. એની આખે આખી કહાની તમે સાંભળજો કે આભળ શેઠ એ લોકો કહેશે કે અમને લાગે તમને લાગે, પણ એ લોકોને પણ લાગે છે. એ જગ્યા આમાં બતાવેલી છે કે દરેકે દરેક ઇન્સાનને સુધરે જાય એટલે આભળ શેઠ લાગે છે. સુધરેલા માણસને દરેક જગ્યાએ લાગે છે આભળ શેઠ, એવો સાબિત પુરાવો છે. અને મારા મિત્રની સાથે ડિબેટ જોરદાર થઈ છે અને દાદાની પાસે બોલવાનો કોઈ જવાબ નથી રહ્યો, તો સાંભળી લેજો આ ઓડિયો.
નગરવાળા ભાઈ.
હા, હમણાં જે નાગદાનભાઈ ઓડિયો મૂક્યો એની વાત કરો છો ને તમે? આની પહેલાનો મનસુખભાઈ ડિબેટ થઈ એની પહેલાનો ઓડિયોની વાત કરો છો, જે ગાળું બોલતા હતી.
હા, એ હવે એ બહુ મને યાદ નથી પડ્યું, બધા ગાડી બોલતા હોય એટલે મેં કીધું નાગદાનભાઈ સાહેબ, મેં કીધું આપણે શું લેવા આ બધામાં પડવું જોઈએ, એ ગમે એ કરે, બધા કોઈ યુટ્યુબમાં મૂકતા હોય, જેમાં મૂકતા હોય એમાં.
હા, એ તો પ્રશ્ન તમારો, એ તો વાત તમારે સાચી જ હોય.
મારે 4-5 દિવસ.
તમે સાવરકુંડલાના છો એવું કીધું નાગદાનભાઈ મને. અને અત્યારે હું એના ગામનો જ છું અને અમારે બેને મિત્રતા છે, તો મને કે તમે થોડીક વાત કરો, એ કે મારી પાસે કે અત્યારે જાગરણ છે કે.
હા, એટલે મારે નાગદાનભાઈ મિત્રો છે અને મારું આમ મૂળ ભાવનગર છે
હા હા.
અને મારે કોઈ દરબારો બધા મારા મિત્રો જ છે અને અહીંયા કાઠી દરબારો છે. પણ હું ઘણી વખત નાગદાનભાઈની વિશે સાંભળું ને તો નાગદાનભાઈ ઘણી વખત થોડુંક કટાક્ષમાં બોલતા એટલે હું નાગદાનભાઈને મીઠો ઠપકો હતો કે તમે હુલવા લોકોની વાતે ચડો છો.
હમ મારી વાત સાંભળો, એ થોડીક જૂની રૂઢિ છે, બરોબર? અત્યારે નવી ટેકનોલોજીને સમજતા નથી, બરોબર?
હા
અને આ વસ્તુ બધી પતી ગયેલી છે 20 વર્ષ પહેલા જે કઈ વસ્તુ હતી ને, જે એની સોચ રહી ને, જે નાગદાનભાઈની જે સોચ રહી કે નહીં, એ 20 વર્ષ પહેલા પતી ગયેલી છે.
હા, અને તમે મારે હમ હમ શું લેવા એ માથાકૂટમાં પડવું? હમ
સિવિલ કાનૂનમાં એ કઈ લાગુ નથી પડતો, એમ નહીં, સિવિલ કાનૂનમાં એ કઈ લાગુ નથી પડતી, બરોબર?
હા, હવે તમે હા, બરાબર છે, બરાબર.
સ્કૂલના છોકરા ભણતા હોય તો તમે મને એમાં બતાવી દો કઈ જાતિનો છોકરો છે, મને અલગ બતાવી દેજો.
હા હા હા,
લ્યો,
કોઈ ન હોય, બરાબર છે, બરાબર છે. ના ના, 100%.
આપણે તમ તાર 20 સ્કૂલોએ આંટો મારવી, તમે મને બતાવી દેજો કયો દરબારનો દીકરો, કયો આહિરનો, કયો દેવી પૂજકનો, કયા ભરવાડનો, બરોબર?
હમ હમ મને
અને એ છતાં આગળ વધવું હોય તો પોલીસમાં આપણે જોઈ લેવી કે કઈ કક્ષાનો કે કઈ.
ના ના, મને મને મારી વાત સાંભળો, મને ઝાલાભાઈ એક મિનિટ, હું તમને કહું, મને શું તકલીફ નાગદાનભાઈની પડી.
હં
નાગદાનભાઈએ એક એવો વિડીયો જાહેર કર્યો હતો કે આ લોકો વિશે કલાકારો કે બીજા કોઈ માણસો કેમ નથી બોલતા, એવો વિડીયો નાગદાનભાઈથી જાહેર ન કરાય.
કોના વિશે એમ તમે કાકા થોડુંક જણાવો તો મને ખબર પડે, ખુલીને વાત કરો ને.
એક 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 વિડીયો છે નાગદાનભાઈનો, પોતે આમ શૂટિંગ કરેલો, એનો પોતાનો શૂટિંગ વાળો વિડીયો છે.
બરોબર છે, પણ કોના વિશે, કોના વિશે એમ, કઈ જાતિ વિશે એમ?
એમાં એ ના સાંભળો, નાગદાનભાઈ એવું બોલતા હતા કે આ લોકો દલિતો બોલે છે તો તમે કલાકારો કે કોઈ કેમ નથી બોલતા, એવું નાગદાનભાઈથી કોઈને ઉપસાવાય નહીં.
હા, પણ શું બોલાડવું છે એને તમે મને કહો તો ખબર પડે એમ.
એ કલાકારો કેમ કોઈ કાંઈ બોલતા નથી? કલાકારો નહીં પાસે બોલાવું બધાડવા બધાને.
તો એ નાગદાનભાઈ વીડિયો દાદા જોઈ લેજો, એમાં એ બોલે છે કે કલાકારો બધા દલિત વિરોધ બોલો.
પણ મારું કહેવાનું એમ છે, તમારી ઉંમર કેટલી છે? મને તો મોટી ઉંમર લાગે કાકા તમારી.
મારા 54 54 55 વર્ષ છે.
54 વર્ષ છે, બરોબર તમારા? બરોબર. મારા ફાધરના 75 વર્ષ છે.
હમ હમ
કેટલા?
બરાબર છે. હા હા
મારા ફાધર તમારા કરતા 20 વર્ષ મોટા છે, બરોબર? તો મારા ફાધરે ક્યારેય ન કીધું કે આ જાતિ આપણી વિરોધી છે.
હા હા બરાબર.
લ્યો,
કોઈ અત્યાર સુધી નહોતું. હું તમને કહું ચાલ આપણે સાંભળો, હું અત્યારે દરબારમાં જીતે
બરોબર. મારી વાત સાંભળો, એવું નથી ગરાસિયા હોય કે રજપૂત હોય, કારડિયા હોય કે દલિત હોય, આપણે મોટો માનવ ધર્મ છે, બરોબર?
ગમે બરાબર. હા બરાબર.
આ આપણી સિવાય બીજા જીવે છે, એનું કોણ?
હમ હા હા હમ હું તમને શું કહું છું,
એટ્રોસિટી એક્ટનો મતલબ શું છે? 1989 રાજીવ ગાંધીનું છેલ્લું સત્ર હતું ને ત્યારે, બરોબર?
એટ્રોસિટી હું પૂરેપૂરો વિરોધી છું, પૂરેપૂરો વિરોધી છું.
મારી વાત સાંભળો, બરોબર? ઈ છું, બરોબર? આપણે ના નથી પાડતા એનું, પણ એ કોના માટે છે?
હમ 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 ના
મદારી રખડતા હોય બે ઘર, બરોબર? ગાડલિયા રખડતા હોય ત્રણ ઘર, બરોબર?
હમ હમ હમ
400 ઘર ગમે એ સારા વરણના હોય અને એક જ ઘર વાલ્મીકી સમાજનું હોય, એને રજવાડા તરફથી 80 વીઘા જમીન મળી હોય અને એને ખાલસા કરાવે તો એ કાયદો બરોબર છે.
હમ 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 બરાબર છે.
હવે આપણે હળી મળીને રહેવી છીએ, બરોબર?
ના ના
સમજ્યા? આપણે હળી મળીને રહેવી છીએ, નોકરી કરવી છે, પગાર મળે છે, આપણે શું કામનું છે વિરોધ કરીને કોઈનો?
હા બરાબર. હમ ના રે ના ભાઈ, અને તમને હું હમ
અને એમને મને મેં બીજાને કીધું હમણાં, મેં કીધું તમે એમ કહો છો કે આ ભરસેટ તમને લાગે છે?
હમ
મેં કીધું આ ભરસેટ મને નહીં, બધા સમાજને લાગે, બધા સમાજ આ ભરસેટમાં માને.
હમ
તમે માનો કીધું, અમે માનવી.
હમ હમ
તો મને કે કઈ રીતે?
હા એ તો થોડુંક એ થોડીક તકલીફ છે જ આપણે.
ના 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 ના, ઉભા રહ્યો. મન કે તમે કઈ રીતે માનો?
હમ
મેં કીધું જો વિકલાંગ, પછી ગાંડો, બરોબર, પછી કિન્નર આવે છે, બરોબર, સુરદાસ, તો આને બધા અભડાય છે.
હમ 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 હમ
મેં કીધું વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, તમે બધા અભડાવશો, કેમ ત્યાં નથી જાતા?
હમ બરાબર છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, રાઈટ છે, બરાબર.
હું 6 દીકરી ઉપર એક દીકરો ન હોય તો તમે માનતા લ્યો છો, 50,000ની માનતા કરો છો, બરોબર?
હમ હમ
તો અનાથ આશ્રમમાં એક દીકરો કેમ નથી લઈ આવતા ભાઈ?
હા હા હા
એક સંતાન ન હોય તો કેટલા લઈ આવ્યા?
હા
કીધું
ગમે જાતિનો લઈ આવો ને.
જાતિનું અહીંયા ક્યાં પૂછવાનું? અનાથ તો કોને, જેનો કોઈ નાથ નથી,
એટલે જ કહું છું, એટલે જ કહું છું ગમે એને લઈ આવો ને.
બરોબર? અને મેં કીધું કિન્નર રહ્યા, બરોબર, જે કિન્નર સમાજ કહેવાય.
બરાબર છે. હમ હમ હમ
મેં કીધું ઓપ્શન આવે તમારે અત્યારે બધી નોકરીમાં, બધા ફોર્મમાં આવે કે તમે સ્ત્રી છો કે પુરુષ છો કે અન્ય છો, તો અન્યનો મતલબ શું છો?
હા હા બરાબર
કિન્નર. તો તમને કિન્નર ભેગું તો ઊભું રહેવું નથી ગમતું, તો તમે અભડાવો જ છો ને, બધા સમાજ અભડાય.
બરાબર. હમ હમ બધા બધા કરે જ છે એવું, થોડા ઘણું થોડીક તકલીફ છે આપણે આદિવાસી આપણા દેશમાં.
એમ મારી વાત સાંભળો, એમ નહીં, એવું પાકે કિન્નર, બરોબર, તો એ કયા સમાજમાં ગણું?
હમ
તમે કયો એ સમાજમાં મોકલી દઉં? દલિતમાં મોકલું, રાજપૂતમાં મોકલું, રજપૂતમાં મોકલું, ભરવાડમાં મોકલું કે આહિરમાં મોકલું?
હા, બરાબર છે. આ એક બરાબર છે, બરાબર.
હવે બધા સમાજમાં એવું છોકરું છું, એમને એમ તો એની વસ્તી નહીં હોય થયા વગર તો આપણે નજરે જોવી છે, બરોબર?
ના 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 ના, બરાબર. હમ ના ના, બરાબર.
તો એનું કોણ?
ના, બરાબર. હમ એ વાત 100%, એ વાત 100%.
એનું કોણ? એની માટે કોણ લડશો?
હમ હમ
તો મને કે તમારા દુશ્મન કોણ છે?
હવે
મેં કીધું મારા દુશ્મન બધા દોસ્તાર છે. તો મને કે કયા દોસ્તાર? મેં કીધું જેને મને પેલો માવા ખવડાવ્યો, વિમલ ખવડાવી, ગુટકા ખવડાવી, પેલી વખત મને દારૂ પાયો, એ બધા મારા દુશ્મન છે કીધું.
હમ ઈ દોસ્તાર
એમાં બધા સમાજની વિધવા થાય, બધા સમાજની દીકરી મરે, તો એ બધા મારા દુશ્મન છે.
બરાબર, બરાબર. હમ હમ
તે મને કે તમારા વિચાર આવા કેમ છે? મેં કીધું મારે અખંડ ગુજરાત જોતું છે, પાંચે આંગળીઓ હરખી કરવી.
અને અને વિજયભાઈ, મને તો શું તકલીફ થાય ખબર? હું તમને, તમે એક વખત વિડીયો કોલ કરો ને
હા
તો હું તમને બતાવું. મારા ઘરે ચામુંડામાનું માતાજીનું મઢ છે મારા રૂમ.
હા
સાંભળજો પેલા મારી વાત સાંભળો. પછી બારે મારી ઘરવાળી શિવલિંગ રાખી છે, બહાર શિવલિંગની પૂજા કરે છે.
હા.
અને બીજું મારું બાજુમાં પડખે મકાન છે બાજુમાં, ને અમારે કૃષ્ણના રાધાના ફોટા છે. અને આ નાગદાનભાઈ દલિતોના વિરોધમાં વાત કરે ને તો મને એમ થાય કે આ મને તો એટલું બધું માનની છે અને આ કાં અમારો વિરોધ કરે છે?
પણ મારે એ તકલીફ છે, જો વસંતભાઈ રહ્યા ને એ ઘોડી હાટું થઈને તમામ ક્ષત્રિયો ટાર્ગેટ કરે. 17 વિડીયો તમને બતાવું.
ના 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 ના, તો વિજયભાઈ એ તમે માથે નહીં લેતા, એ શોખ જ કરીને કહે છે કે જેને તકલીફ હોય એને કહું છું.
પણ કાકા સોખવટ કરી એને, બરોબર? એક વખત એ ઘટના બની, ક્યાં બની?
હમ હમ
બનાસકાંઠામાં. અને કોને ઉતાર્યા ખબર તમને?
ના ના, તો તમને વિજયભાઈ ખબર નથી, 15-20 ઘટના છે. છેલ્લા 7 વર્ષમાં 22 ઘટના સરકારી પેપરમાં બોલે છે.
ગુજરાતમાં.
હા, ગુજરાતમાં 22 ઘટના બોલે છે, એ ઓનલાઈન ઓન પેપર બોલે છે.
પણ મારી વાત સાંભળો, મેં જે સાંભળ્યું ને એ બનાસકાંઠામાં ઠાકોર સમાજ આવે કે નહીં, એના લોકોએ આ ભાઈને ઉતાર્યો છે વરાજાને, બરોબર?
હા,
તો ઠાકોરને નંબર શું લેવા દેવા ભાઈ?
હમ
લ્યો,
કઈ નહીં, ક્ષત્રિય ઠાકોરને કાંઈ લેવા જેવા નહીં.
તો ભાઈ અમારે રોજ સાંભળવાનું ને એમ, બરોબર?
ના ના, બરાબર છે. હા હા, એ
તો ઓલી એમની ચાંદની રેપ કેસ રહ્યો, બરોબર? જુનાગઢમાં દાતારે કર્યો, બરોબર?
હમ
પરસોત્તમ સોલંકી એ વખતે રાજીનામું દેવા તૈયાર હતા, તો અમારે એમ સમજવું કે તમે બળાત્કારી થવો બધાય?
હમ હા, નો નો સમજાય, બરાબર.
હે, એમને 17 વિડીયો એના પર મૂકવો કે આ સમાજ બળાત્કારી છે.
એ તો હવે બરાબર તમારી વાત, રાઈટ.
બે કોર્પોરેટર હતા જે તે સમાજના, અન્ય બરોબર, દાતાના ડુંગરે.
નો કહેવાય. હા હા, બે દલિત જ હતા, બરાબર છે.
ત્યારે મને રોષ હતો મુસ્લિમો ઉપર કે આ લોકોએ આવું કર્યું, દાતાનો ડુંગર એટલે, અને નીકળ્યા આ લોકો જ્યારે ધરપકડ થઈ ત્યારે.
હમ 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 હમ
તો ન્યાયતંત્ર ઉપર આપણને વિશ્વાસ હોવો પડે. તો વસંતભાઈની ભૂલ નથી. હું તો જો મનસુખભાઈ રાઠોડ, બરોબર, વસંતભાઈ ચાવડા, બરોબર, નાગદાનભાઈ, આ ત્રણેયને સાંભળું આરામથી, બરોબર?
હમ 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 ના ના બરાબર છે.
પણ કોઈને કોઈ છે ને, આ હું વસંતભાઈને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે તમે જે વસ્તુ કરો ને એનાથી તમારો સમાજ ખુશ થાય છે, પણ આમાં દોસ્તી તૂટે છે.
હમ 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 હમ.
ગુજરાત એક નથી, એમ નહીં, ગુજરાત એક નથી, બે ગુજરાત છે.
ના ના, બીજાને તકલીફ થાય એવું ન કરાય, બરાબર.
મેં કીધું એક શહેરી ગુજરાત અને એક ગ્રામીણ ગુજરાત.
હમ
ગ્રામીણ ગુજરાતમાં કોઈને ખબર નથી કે કોણ દલિત, કોણ ક્ષત્રિય, કે કોણ ભરવાડ, કે કોણ આયર.
હમ હમ.
હું
પણ અમારે તો ભાઈ, હું જો તમને સૌરાષ્ટ્રની વાત કરી દઉં, અમારા હાલ મારે સોરી અમરેલી ને ભાવનગર જિલ્લાની અમારે તો ગરાસિયા દરબારો ને કાઠી દરબારો અમારા છોકરાઓ લગ્નમાં ઘોડી લઈને આવે છે.
એવું લઈને આવે કે ન આવે, હું ખુદ ઘોડી ઉપર નથી બેઠો કાકા, સમજ્યા તમે? હું ફોર વ્હીલમાં નીકળ્યો હતો તો હું એ ઘોડાને હેરાન કરું, એવું કોકનું ટટુ ઉપર બેહું ને એક જણો દોરીને જાય, એવું કોણ મગજમારી કરે?
હમ હમ.
આ તો વિજ્ઞાન અત્યારે છે, બરોબર?
એ વાત તમારી સાચી છે.
ઘોડી છે હું, ઘોડી છે હું, કઈ ક્ષત્રિયોનું પ્રતીક નથી ઘોડી.
હમ.
એ વખતે વાહન વ્યવહારમાં ઘોડી હતી.
એ જાનવર છે.
મારા ફુવા મને વાહન નહોતા ને 30 વર્ષ પહેલા, ત્યારે મને બળદ ગાડું લઈને મૂકવા આવતા.
હા હા હા
એનું એ મારા ફૈબાન દીકરો અત્યારે મને ફોર વ્હીલમાં 10 મિનિટમાં મૂકી જાય, તો મારે ના પાડવી
હા. એ પણ આ એ 25 લાખની ગાડી લઈને મૂકી જાય છે.
હું? એટલે ઘોડી એ વખતે શું છે, ખાલી એક સંસાધન હોય ને એ તો ઝડપી ભોગવાનું, બાકી હું હોય નકર હાલીને જવું પડે.
હા બરાબર. હમ હમ હમ. હા બરાબર.
હું હાલીને જાતો હતો, 9 કિલોમીટર હાલીને જતો મારા ફાઈન ઘરે, વળતી ફેર બળદ ગાડા મૂકી જતા મારા ફુવા કે હાલવું ન પડે, બરોબર?
હમ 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 હમ. હા ના ના બરાબર.
અત્યારે ત્યારે માંડ એક સીડી હોન્ડા કે રાજદૂત સામું મળતું મને 9 કિલોમીટરમાં, બરોબર? ત્યારે આટલી સુવિધા નહોતી અને તમારી નજર સામે સાયકલ આવેલી છે, લ્યો.
હા 100% બરાબર.
એ પેલા ઘોડા જ હતા ને, હું ડોક્ટરે ઘોડા ઉપર આવતા.
હા હા, ઘોડા બધા બધા ઘોડા ઉપર બે હતા.
તો પછી એમ એ કઈ પ્રતીક નથી ક્ષત્રિયોનું, સમજ્યા તમે?
હમ.
અને લઈ આવેલા છે, બરોબર?
100%.
જે ક્ષત્રિય નથી ને, ક્ષત્રિય નથી ને એ લઈ આવેલા છે.
અને એ આપણને
અને જે સાચા દલિતો રહ્યા ને, હા,
હા ક્ષત્રિયો છે એને મારો અમને એ તકલીફ છે કે ભાઈ આ ક્ષત્રિયો છે, આ કાઠી છે, એ કોઈ નથી બોલતા ને આ બીજા ઉપાડો લીધો, મને એ તકલીફ છે.
પણ મારી વાત સાંભળો, તમે 54 વર્ષના ઉંમરના છો, તમે તમારા દીકરાને ક્યારે કીધું કે ક્ષત્રિયો હારે આપણે વેર છે? મને મારા બાપાએ નથી કીધું, લ્યો. હું
હું અમારા મામા ભાઈનો સંબંધ છે.
તો પછી યાર, અને આ રોજ દીવું કે
હજી અમે મામેરા અત્યારે હાલ મામેરા લઈ છીએ. અત્યારે હાલ અમે અમારા ગામમાં મામેરું લઈએ છીએ.
એટલે અત્યારે પેલા કરતા સમય સારો છે, બધા છોકરા હળી મળીને રહે છે.
બહુ બહુ સરસ, બહુ સમય સર.
અને આ વસંતભાઈ જેવા કે થોડા ઘણા જે માણસો રહ્યા ને એ વેમ ન ફેલાવે ને તો સારું છે, બસ મને એ બીક છે.
હમ. એ તો હવે એને કહી દી હાલો ને એમાં હું
એ થોડુંક ડિલેટ કરાવો એને કે ભાઈ તમે આ પ્રકરણ મૂકો અને થોડુંક અનાથ આશ્રમ છે, સમાજ સેવાના કામો છે, એ કરો.
ના ના એને હવે હું એને શું કહું ખબર કે ભાઈ આ તમે જે બોલો છો ને એ હવે બંધ કરો. બધી સમાજને બધા જે ગરાસિયા છે ક્ષત્રિયો એને બધાને તકલીફ પડે છે.
આ પણ 15-17 વિડીયો આવ્યા કાકા, હવે અમે થાક્યું કે નહીં? પછી દી ઉગે યુટ્યુબ કે તમે કે હું નથી જોતા ને નકરા બધા જોવે, સમજી લો તમે.
એ હવે બધા જો ના ભાઈ એ તમારી 100%ની વાત છે. બીજું શું કહું
હા બોલો.
તમે અત્યારે નાગદાનભાઈનું ગામ એ તમારું ગામ?
હા, એ જ મારું ગામ છે, હું ભાણે જ છું અહીંનો.
હું અહીંયા નંબર તમારા એડ કરી લઉં છું. ભાવનગર તમારા સગા સંબંધી છે ભાવનગર જિલ્લામાં?
હા, છે થોડા ઘણા મારા.
અમારે નહીંતર અમારે શું છે, ગોહિલ દરબારો બધા એ સાઈડ વધારે, કચ્છમાં જામનગર એમાં સગા સંબંધી બહુ બધા, ઝાલા ને જાડેજા.
આ મારે હગું છે જ તે ત્યાં, પણ હું અહીંનો ભાણે જ છું.
હમ હમ
મારે ભાવનગરમાં હગું છે જ તે, તમે એડ કરી લેજો કાકા.
ભલે ભલે, 100% વાત કરીશું. મને કોઈ નાગદાનભાઈ પ્રત્યે, અમે તો નાગદાનભાઈને 7-8 દી એક વખત વાત થતી હોય અને વ્યવસ્થિત વાત થતી હોય. મને નાગદાનભાઈ પ્રત્યે બિલકુલ કોઈ રોષ નથી,
પણ આપણે કોઈ સમાજ પ્રત્યે રોષ રાખવાની જરૂરી નથી. અને જ્યાં દારૂ, એમની દારૂ છે, બરોબર છે, આ ખોટી રીતે નાના નાના છોકરાને વ્યસને ચડાવે છે.
જરૂર નથી. આ એનો હમ હમ
અત્યારે નારી જનરેશન પિતા શીખી ગઈ છે, એની સામે આપણને રોષ હોવો પડે.
હમ 100%, 100%, 100% બરાબર
હું કારણ કે વિધવા તો દલિતની દીકરી થાય કે ગરાહણી થાય, એ તો એક લખણની હિસાબે થાય, એટલે એ થોડું પોહાશે.
બરાબર બરાબર છે.
હું આ
નો એને એની તમે હમ
હું એની સામે ધ્યાન દોરો. હું એમ કહું છું વસંતભાઈને કે મનસુખભાઈને, સમજ્યા?
હા, એની સામે ધ્યાન દોરો, બરાબર.
હું અને ગુજરાત એક કરો તમે, બરોબર?
હા, બરાબર છે.
તો તમારા સમાજના અમુક લોકો શું કહેવા માંડ્યા, અમે હિન્દુ નથી, અમે નમો બુદ્ધાય.
હમ
મેં કીધું ભાઈ તમે એમ ભાગી ન જાઓ.
પણ ઈ વિજયભાઈ, બુદ્ધ ધર્મ છે, બુદ્ધ કોણ હતા? એ ક્ષત્રિય દીકરો હતો, ભલે ને અપનાવવા જો ને.
પણ છત્રી પણ અપનાવવા ના નથી, પણ એ જે મૂર્તિ પૂજાનો વિરોધ કરે કે નહીં, તમે કેમ કીધું મારા ઘરે ચામુંડમાં છે, શિવલિંગ છે, બરોબર? મૂર્તિ પૂજાનો વિરોધ કરે કે નહીં, એટલે એ કોની નજીક છે?
હા હા,
આ કોની નજીક છે?
મૂર્તિ પૂજાનો વિરોધ એમાં ન, બુદ્ધ ભગવાનની કોઈ પણ જગ્યાએ મૂર્તિ જ રાખવી પડે.
એની રાખે, પણ એ બીજી મૂર્તિ પૂજાનો વિરોધ કરે કે નહીં એમ? તો હિન્દુના વિરોધી એનો મતલબ હું છું, એને આપણે શું ગણશું?
હવે એમાં હવે આમાં
તો
બે પાંચ વિરોધી હોય તો એનાથી શું ફેર પડવાનો? અમારા આ મારી સોસાયટીની અંદર લગભગ 15 દિવસ
પણ કાકા તમે થવા ન દેતા, એમ થવા ન દેતા, આજ નહીં તો કાલ હિન્દુ હિન્દુ જ રહેવા પડે.
નો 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 ન થાય. મારી સોસાયટીમાં 15-20 દિવસે એકાદો રામાપીરનો પાઠ હોય, બરાબર. પછી અહીંયા મારી ઘરની પાછળ રામાપીરનું મંદિર છે, ત્યાં દર શનિવારે ભજન હોય.
અને આ વસંતભાઈ રહ્યા ને એ સીધું નમો બુદ્ધાય જ બોલે. લ્યો, મને એટલી રીહ ચડે ને, પણ ઘોડી ઉપર ડિબેટ કરે.
પણ એ ભલે હું તો વિજયભાઈ, હું તમને કહું, બુદ્ધ ભગવાનની ક્ષત્રિયનો દીકરો હતો, ભલે ને બોલે, બોલવા જો ને. બુદ્ધ ભગવાન કોણ હતા?
પણ એ ક્ષત્રિયનો દીકરો હતો બરોબર, પણ એ આપણો ધર્મ નથી.
હમ
એની માટે ચાઇના છે, તિબેટ છે, બરોબર, હિન્દુસ્તાન નથી બરોબર.
હમ હમ નો હાલે.
આપણે છે અહીંયા એમને અયોધ્યા છે, મથુરા છે, રણુજા છે, આપણી પાસે છે દાખલા, હજી છે એ શહેરો છે બધા, સમજ્યા તમે?
હમ હા,
અને કોઈ નાય નથી પાડતું.
ના ના, 100 ટકાની વાત ના,
અને તમે જે ચામુંડાની પૂજા કરો ને એનું ચોટીલાય છે, તમને કોઈ ના પાડે કહેજો. અને વેરાવળ સોમનાથે છે, જાહેર જગ્યાએ કોણ ના પાડે? મેં એ છોકરાને હમણાં ભાવનગરનો છોકરો હતો ને એને એ જ કીધું.
બધી
મેં કીધું અમારા હિન્દુમાં છે ને 1.25 કરોડની જનતાનો કુંભ મેળો થાય ભારતમાં, તમારા બુદ્ધનો ક્યારે કરશો?
હમ હમ બરાબર.
એ કે ધીમે ધીમે અમે કરશું.
હમ
મેં કીધું સપના જો ભાઈ, થાશે તારો.
સપના સપના જોવાન બે કાંઈ ન ફેર પડે.
હું બાકી મેં કીધું અમારી સંસ્કૃતિનો મેળો રહ્યો ને ભારતમાં, એ મોટામાં મોટો છે કુંભનો મેળો.
ના ના ના,
મોદી સાહેબને ત્યાં નાવા આવવું પડે.
હા, આ બધાને આવવું પડે, બરાબર છે.
હું અને નથી જાતા એમાં ક્યાં કોઈ સમાજની જરૂર છે? કુંભનો મેળો ભારતનો મોટામાં મોટો મેળો છે.
અને હું હરિદ્વાર ને બધી જગ્યાએ હમણાં મારા વાઈફ ની બધા ગયા હતા.
હા, તો પછી આપણી સંસ્કૃતિ ટકાવો અને અંદરો અંદર આ બંધ કરો. અને જે આપણને તોડવાની જે બુદ્ધ સંસ્કૃતિ હોય કે આ વ્યસન હોય કે આપણને આ જાતિ વિરોધી કોઈ ભડકાવતા હોય તો એનાથી આપણે સાવચેત રહેવું પડે, સમજ્યા?
હમ હમ હમ
અને આપણી સંસ્કૃતિનું આપણે રક્ષણ કરવું પડે, કારણ કે આપણી સંસ્કૃતિમાં જન્મ લીધો.
ના ના ના, 100%. હમ
ભલે તમારો સમાજ ઉપર મને ગૌરવ છે, તમારા સમાજ ઉપર, વાલ્મીકી સમાજ ઉપર, કે એટલું હેરાન થયા એ છતાં એ કન્વર્ટ નથી થયા કોઈ બીજા ધર્મમાં.
હમ હમ હમ
અને હવે તમને શું તકલીફ છે આઝાદી મળે પછી? અત્યારે તમારે ચાર વેદ વાંચવો હોય તો તમે લઈ આવી શકો, જ્યારે અમને પરમિટ નહોતી.
હા હા, બરાબર
કાલ સવારે મારે વેદ વાંચવો હોય ને તો મને પરમિટ નહોતી, એમ કહેતા હતા બ્રાહ્મણ સિવાય કોઈ વાંચી ન શકે.
બરાબર. હમ
અત્યારે હું તે પુસ્તક ખરીદીને વાંચી શકું, એવી તો સુવિધા છે.
હમ
હું તમે કઈ હા, તમે કઈ પુસ્તક લેવા જાઓ તમને એમ પૂછે તમે કઈ જાતિના છો, તમને પુસ્તક આપું.
બધા વાંચી શકે, બરાબર છે.
હું એ સમય હતો એ વહી ગયો.
નહીં નહીં નહીં, બરાબર છે.
હું
હા, 100%ની વાત છે, બરાબર છે, તમારી વાત રાઈટ છે.
એટલે આ બધું ભૂલી અત્યારે સમય હારા મારો છે.
અને તમે જે વિજયભાઈ, તમે અત્યારે જે વાત કરો છો એવા વાત કરવા વાળા કેટલા ગુજરાતની અંદર?
ભલે એક બે હોય પણ તમારા જેવા તો શાંતિ આપી શકવી.
તમે જે વાત કરી મારું ખરેખર મને એટલી બધી મજા આવી કે દિલ ખુશ થઈ ગયું મારું. કે આને મારા ભાઈ કહેવા, આને મારા બાપુ કહેવા, અને મારે આની એને કાંઈ નહીં રહેવું, એટલું બધું મને આનંદ આવી ગયો.
પણ એમ નહીં, તમારા જેવો એક માણસ દુઆ કરે ને તોય મારું જીવન ધન્ય થઈ જાય છે કે હું હિન્દુનો દીકરો છે ને,
નહીં નહીં, મને આજ ખરેખર મારે એક ગરાજ દરબાર છે ગિરિરાજ છે, મારા ખાસ સાહેબ ભાઈ, મારી વગર એને સેકન્ડ નો હાલે. આજ મને એમ છે મને બીજો હાથ કરાય છે પડે. બોલો
અસલ રાજપૂત અસલ ક્ષત્રિય એને જ કહેવાય કે બધા સમાજની ઇજ્જત કરે અને ઇજ્જત કરે, સમજ્યા?
વિજયભાઈ દાદા, પણ આજ મને આજ ખરેખર આનંદ આવી ગયો,
હું
મજા આવી ગઈ વિજયભાઈ,
હવે નાગદાન મામા કરતા તમને મારી પાસે સંતોષ જ મળ્યો ને થોડો, એમાં હું શું કરવું?
બહુ બહુ મજા આવી ગઈ, બહુ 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 મજા આવી ગઈ. નાગદાનમાં એટ્રોસિટી આંબેડકર લાવે
<laughs>
મોજ કરે.
અને મેં તમને એટ્રોસિટી 1989 છે સમજાવી લ્યો. હું
હા, એ જ વાંધો. નાગદાનભાઈ તો હું વાંધો કે ભાઈ એટ્રોસિટી, એના પર એટ્રોસિટી તો કોઈની ઉપર અન્યાય થતો હોય કરી છે, એમાં આપણે શું લેવા દેવા?
હા, પણ એ કઈ રીતે કામમાં લેવાની એ તો વિચારો પેલા, ક્યાં કામમાં લેવાની?
ના ના, એ તો એ ખરેખર વ્યવસ્થિત રીતે કામમાં લેવાની હોય, ગમે એની બંધો કરી નાખે.
મેં તમને કીધું કે નહીં એ રીતે કામમાં લાગી. કઈ એક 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 ગામ હાટું નહોતું, ઈ યુપી બિહાર બધા રાજ્ય આવતા હોય ને એમાં, બરોબર?
હા,
તો છેવાડાના ગામડા હોય એનું કોણ એમ, એની માટે કામનું હતું ઈ.
ના ના, બરાબર બરાબર. હા, એનું કોણ, બરાબર હા, ના ના, બરાબર.
હમ એટલા માટે એક છે, સમજ્યા? કઈ આપણે તો ખાઈ પીને મજા કરવી, બધાય કામ ધંધો કરવી, રૂપિયાની આવકું છે, તો હવે શું ચિંતા છે?
ના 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 ના. હમ. હા હા, બરાબર
જીવા જેવી જિંદગી આપી કુદરતે. અને આપણે આપણી હારામાં હારી સંસ્કૃતિ, આપણે 110 કરોડ થઈ કેટલા,
બરાબર છે. અને કેટલી જીવવાની અત્યારે મજા છે.
તો પછી ખોટો વિરોધ શું કામનો?
હા, ના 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 ના.
તોય તમે વસંતભાઈ થોડો ઠપકો આપજો ને કહેજો આ ઘોડી પ્રકરણ પૂરું કરો અને જેવા તેવા તમને ફોન કરે અને એના એડ્રેસ હાસા ગોતો અને
હવે મારે વસંતભાઈ કોઈ વાત નથી થઈ, પણ હવે હું તમને છે ને એની જે વાત થાય ને એ રેકોર્ડિંગ તમારા મોકલી.
કાંઈ નહીં, વહેલા મોડા મોકલજો ને એને રોકો, કારણ કે અત્યારે એ સમય વિયો ગયો છે, કોઈ ઉપર અન્યાય થતો નથી ને બધા હળી મળી રહે છે, કોઈને બિચારાને ખબર નથી આ કોણ આ કોણ, એવું નથી કરવું આપણે.
હમ હમ. ના ના, કે 100% વસંતભાઈને ફોનમાં વાત કરી અને આ ગોડી વિશે વાત કરું અને પછી તમને રેકોર્ડિંગ મોકલીશ ભાઈ.
તોય પહેલા તમે એના વિડીયો જોઈ લેજો, બસ. હું તમને છૂટી આપું, 2 દી તમે એનાલિસિસ કરી લો ને કાકા, પછી તમે એમને કહેજો,
ભલે ભલે, 100%. પેલા હું જોઈ લઉં એના વિડીયો પેલા જોઈ લઉં.
કાંઈ નહીં, જોઈ લેજો, બરોબર?
ભલે ભલે વિજયભાઈ, અને તમારો નંબર આમાં લખી નાખું.
હા, લખી નાખો.